નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. ઘેડના ખેડૂતોની પીડા અને વેદનાને ઉજાગર કરવા માટે મારી ચાલતી ચૌદ દિવસની પદયાત્રા અઢારમી તારીખે બામણાસા ખાતે એક મોટી જનસભા સંબોધીને ત્યારબાદ મઢડા આઈ સોનલમાના દર્શન કરીને પૂર્ણ થશે. ત્યારે અઢારમી તારીખે બામણાસા ખાતે બપોરે બે કલાકે વેરાવળી માતાના મંદિરની જગ્યામાં એક મોટી જનસભાનું આયોજન છે. આ જનસભામાં રાજ્યસભાના સાંસદ અને સમગ્ર ભારતમાં એક લડાયક નેતા તરીકે જેમણે છાપ ઊભી કરી છે એવા સંજયસિંહ પણ પધારી રહ્યા છે અને સાથે સાથે માનનીય ઈશુદાનભાઈ ગઢવી, માનનીય ગોપાલભાઈ ઈટાલીયા, રાજુભાઈ કરપડા, હેમંતભાઈ ખવા, મનોજભાઈ સોરઠિયા, સાગરભાઈ રબારી અને અન્ય પ્રદેશના તમામ નેતાઓ જ્યારે પધારી રહ્યા છે ત્યારે હું ઘેડના ગામડાઓ, ઘેડની આજુબાજુના ગામડાઓના ખેડૂતો અને યુવાનોને તમામને આ જે મહાસભા છે, જે કાર્યક્રમ છે, એમની અંદર ઉપસ્થિત રહેવા માટે તમામને હાર્દિક આમંત્રણ પાઠવું છું.
જય જવાન જય કિસાન. મિત્રો, હું ઈશુદાન ગઢવી. ઘેડ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાણી ભરાવાની જે સમસ્યાઓથી ખેડૂતો પીડાઈ રહ્યા છે, જેને લઈને આમ આદમી પાર્ટીના યુવા નેતા અને ફ્રન્ટલ પ્રેસિડેન્ટ માનનીય પ્રવીણભાઈ રામ ચૌદ દિવસથી પદયાત્રાઓ ઘેડના વિસ્તારના ગામડાઓમાં કરી રહ્યા છે. ત્યારે આવતીકાલે અઢાર તારીખે એનો સમાપન છે. ત્યારે અઢાર સપ્ટેમ્બરે આવતીકાલે બામણાસામાં સભા કરી મા સોનલ માતાજીના મઢડે દર્શન કરીને એનું સમાપન કરીશું. ત્યારે હું પણ આવી રહ્યો છું. દરેક ખેડૂતોને મારી વિનંતી છે, દરેક આસપાસના ખેડૂતો અને સગા સંબંધીઓને પણ મારી વિનંતી છે કે આવો સૌ આપણે આ યાત્રાના સમાપનના કાર્યક્રમમાં સૌ જોડાઈએ અને સરકારની આંધી બહેરી મૂંગી સરકારને જગાડીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
નમસ્કાર સાથીઓ, હું પીયુષ પરમાર, ઓબીસી પ્રદેશ પ્રમુખ, આમ આદમી પાર્ટી ગુજરાત. આજે એટલે કે સત્તર તારીખે ગુજરાતના ખેડૂતોના મસીહા અને આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ માનનીય ઈશુદાનભાઈ ગઢવી આપણી માળિયાહાટીના માંગરોળ વિધાનસભાની મુલાકાતે છે. તે દરમિયાન આજે છ વાગે મોટી ધણેજ શિવ મંદિર ખાતે એક મિટિંગનું આયોજન કરેલ છે અને બીજી મિટિંગ લાઠોદરા ગામ મુકામે ગરબી ચોકે મિટિંગનું આયોજન કરેલ છે. હું આમ આદમી પાર્ટીના અને સામાજિક આગેવાનોને નમ્ર વિનંતી કરું છું, ખૂબ સમય ઓછો હોય, અચાનક તેમનું આપણી વિધાનસભામાં પધારવાનું થયું છે, તો મોટી સંખ્યામાં આ બંને મિટિંગમાં હાજર રહેવા હું આપ સર્વને નમ્ર વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર મિત્રો, હું આપનો રાજુ કરપડા. ઘેડ બચાવો પદયાત્રા ચૌદ દિવસની આ યાત્રા માન્ય પ્રવીણભાઈ રામના આગેવાનીમાં આયોજન થયું. યાત્રા દરમિયાન ઘેડની જે વાસ્તવિક કરુણ પરિસ્થિતિ છે એને ગુજરાતની સરકાર સરકાર સમક્ષ દેખાડવાનું કામ માન્ય પ્રવીણભાઈ રામે કર્યું. સાથે જ ગુજરાતના ખેડૂતોને પણ ઘેડના ખેડૂતોની પીડા છે એને નજર સામે બતાવવાનું કામ પણ પ્રવીણભાઈ રામે કર્યું. આ ચૌદ દિવસની પદયાત્રા દરમિયાન અનેક ચડાવ ઉતાર આવ્યા. ક્યાંક ને ક્યાંક યાત્રાને રોકવાના પ્રયત્ન થયા, ક્યાંક હુમલો કરવાની પણ કોશિશ થઈ, ક્યાંક ને ક્યાંક સવાલોના માધ્યમથી પણ યાત્રાને ડિસ્ટર્બ કરવાના પ્રયત્ન થયા. આ તમામ પરિસ્થિતિઓની વચ્ચેથી પણ ઘેડ બચાવો પદયાત્રા પ્રવીણભાઈની આગેવાનીમાં સતત ચાલુ રહી. ચૌદ દિવસ દરમિયાન આમ આદમી પાર્ટીના પ્રદેશના ટોપના નેતાઓ આ યાત્રામાં પેદલ ચાલ્યા. આવતી અઢાર તારીખ બપોરે બે વાગે સ્થળ છે ઘેડ બામણાસા વેરાવળી ધામ ખાતે એક પદયાત્રાની પૂર્ણાહુતિ સમયે મોટો કાર્યક્રમ એટલે કે ખેડૂત સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઘેડના તમામ ગામડાઓમાંથી ખેડૂતોને ઉપસ્થિત રહેવા માટે હું રાજુ કરપડા આમંત્રિત કરું છું. ઘેડ બચાવવાની લડાઈ ભૂતકાળમાં પણ ઘણી વખત લડાઈ છે, પણ ક્યાંક ને ક્યાંક એક દિવસ બે દિવસ પૂરતો કાર્યક્રમ બની જાય અને પછી ઘેડની જે પ્રશ્ન છે એનું નિરાકરણ લાવવાનું સરકાર દ્વારા ભૂલાઈ જતું. ભૂતકાળમાં જે લોકો લડ્યા છે ક્યાંક ને ક્યાંક ઘેડ બચાવવાની લડાઈ ઘણા લોકો લડ્યા, પણ પરિણામ સુધી આજ દિવસ સુધી આ લડાઈમાં પહોંચાયું નથી. પહેલીવાર એવી ઘટના બની કે આમ આદમી પાર્ટી ચૌદ દિવસની પદયાત્રા તો કરી, હવે અઢાર તારીખના દિવસે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાઓની સાથે ખાસ કરી અને માન્ય સાંસદ શ્રી સંજયસિંહજી પધારી રહ્યા છે. ખેડૂતોની લડાઈને મજબૂત બનાવવા માટે માન્ય ગોપાલભાઈ ઈટાલીયા, સાગરભાઈ રબારી, હેમંતભાઈ ખવા અને હું પોતે પણ બામણાસા આવી રહ્યો છું. આપને વિનંતી કરું છું, તમે પણ મોટી સંખ્યામાં ઘેડ બચાવવાની લડાઈમાં સહભાગી થવા માટે, આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે તમે પણ પધારો. બામણાસા ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત કરીએ અને ખેડૂતોની તાકાત શું છે એ સરકારને બતાવીએ. આભાર.